અરે મને નાખવાનો છે પવન.
હા પણ તમને તો નાખું છું. અને હમણાં કેમ થોડીક ઉપાધિમાં લાગો છો?
આ ગામમાં કોઈએ ફોર્મ નથી ભર્યું મારી સામે. આ પેલા જીતુએ સરપંચનું ફોર્મ ભર્યું મારી સામે.
હા પણ ભલે ને ભર્યું, એને ઓળખે છે કોણ? તમારા બાપા કેટલા વર્ષથી સરપંચ છે, હવે તમે જ સરપંચ છો.
ઓ જીતુ, હા હા, તારાય દિવસો ભરાઈ ગયા લાગે છે. જરાય વિચાર નો આવ્યો? હે, આ સરપંચની ચૂંટણીમાં તારે ફોર્મ ભરવાની જરૂર શું હતી?
કેમ આ અમારાથી ફોર્મ ન ભરાય?
એ ભાઈ, નાના સરપંચ હારે જરાક માપમાં હો, આવનારા સરપંચ છે આ, એટલે સમજી વિચારીને વાત કરવાની, બરોબર?
એ કાળો, આજકાલ આ તારી ચકલી બહુ ફૂલે કે ચડી કા?
તો તને શું વાંધો છે? ભૂલે કે તો તું એ સડ્યો છે ને. હા, મારા બાપાના ઋણ ભૂલી ગયા હંધાય તમે. હે, લાગે છે કે તમે એ ભૂલી ગયા છો કે મારા બાપા જીવતા હતા ત્યાં લગીને આ ગામના સરપંચ રહ્યા છે. આ કોઈ દાડો કોઈએ એની સામું ફોર્મ નથી ભર્યું અને એના પછી મારો વારો છે.
હા, જાણું છું, બધું જ જાણું છું, પણ જ્યાં સુધી તમારા પપ્પા જ્યાં સુધી આ ગામના સરપંચ રહ્યા ને ત્યાં સુધી ગામમાં સુખ અને શાંતિ બની રહી હતી. કોઈને વાંધો જ નહોતો, અમને પણ વાંધો નહોતો. અને અમે લોકોએ તો કોઈ દિવસ સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમારે સરપંચના ફોર્મ ભરવા પડશે. પણ આ વખતે અમને ખબર પડી કે આ ફોર્મ તમે ભર્યું છે, તો તમારી સામે તો અમારે કોકને ઊભું જ રહેવું પડે, કારણ કે તમે સરપંચ બનવાને લાયક નથી.
હે, તું કહેવા શું માગે છે? મને કાંઈ ખબર નથી પડતી. આ ગામને હું ધ્યાન નહીં રાખી શકું એમ? અંધુય આવડે જ મને. અને તું તું સરપંચ માટે ફોર્મ ભરી અને તને એમ લાગે છે કે લોકો ગામના તને મત આપશે અને તું જીતી જાય એમ? ક્યારેય નહીં જીતે. હજી કહું છું, આ મૂંગા મોઢે આ સરપંચનું ફોર્મ પાછું લઈ લે.
જો આદિભાઈ, આ ફોર્મ તો પાછું નહીં લેવાય, બાકી ગામના મને મત આપે છે કે નહીં એ તો જ્યારે ચૂંટણી આવશે ત્યારે ખબર પડશે.
નાના સરપંચ આ બહુ બોલતો જાય છે ને, ઢીમ ઢાળી દે હું.
એ કાળો, વધારે હોશિયારી નહીં માર, નહીંતર આ પેટમાંથી ફૂસલીને હવા નીકળી જશે, યાદ રાખજે.
બોલો તમે.
આ આદિભાઈની હવા એ બહુ ઉલળતો નહીં.
હા, કાળું જેવા કાળું પાસે બીજા દસ જણા છે હો. હા, એમ ન ભૂલતા કે કાળું કે નહીં પાછો કરીને બતાવે. ખાલી મારે સૂટ આપવાની હોય કે વાહો હજર રાખજે, હાથ મારો છે તારી વાહે.
એટલે આવા કાળું જેવા દહ નહીં, કદાચ વીસ સામે આવી જાય ને તો હજી આ બાવડાનું જોર ઓછું નથી થયું.
જીતુ, હજી તને કહી દઉં છું, મારા બાપા સરપંચ હતા અને હજી હું પણ આ ગામનો સરપંચ રહીશ. તારે જે કરવું હોય ને એ કરજે, એટલું યાદ રાખજે કે આ ગામનો સરપંચ તો હું બનીને રહીશ. કદાચ એની માટે મારે ગમે તે કરવું પડે ને તો કરી નાખી. હું જોઈશ નહીં કે સામે કોણ છે.
જો આદિભાઈ, આ તમને મારા કરતા નાના છો ને તો પણ માન આપું છું, એનું કારણ શું છે ખબર? આ તમારા પપ્પા, આ તમારા પપ્પાના ઉપકાર હું ભૂલ્યો નથી. પણ એટલું યાદ રાખજો કે આ માન મર્યાદા જ્યાં સુધી જાળવું છું ને ત્યાં સુધી સારું છે. બાકી હું ને તું ઉપર આવી જઈશું ને તો મજા નહીં આવે.
નહીં એટલે તું કેવા શું માગે, તું કરી શું લઈ
એ કાળો, તું વચ્ચે નહીં બોલ, ચૂપચાપ ઉભો રહે સાઈડ પર.
ક્યારું ના?
કાળું આસુ જ બોલે છે, સમજવાની જરૂર તમારે છે. આ પ્રેમથી છે ને તમારી હારે વાત કરવા માંગતો હતો અને તમને કહેવા માંગતો હતો કે તમે આ ખોટું કરો છો. મારા બાપની આબરૂને તમે ડાઘ લગાડી રહ્યા છો. અમારા ખોરડા સામે કોઈ દિવસ કોઈએ જોયું નથી અને તમે મારી સામે ઊભા રહ્યા છો.
તમારા બાપુની આબરૂને દાગ તમે લગાડવા ઊભા થયા છો. અને હું તો એમ કહું છું કે જો તમારા બાપુની આબરૂને તમારે આમ નામ સહી સલામત રહેવા દેવી હોય ને તો આ સરપંચનું ફોર્મ ભરેલું તમે પાછું ખેંચી લો.
જીતુ, તું મને કહેશો
બસ આદિભાઈ, આ વધારે પૂરતું થાય છે, બાકી પછી હું મર્યાદા ભૂલી જઈશ.
કાળો
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, આ બધું હું છે? હજી તો ચૂંટણી આવી નથી, હજી પ્રસાર શરૂ થયો નથી, આ હજી ગામડાના લોકોને ઈ નથી ખબર કે સરપંચ કોને બનાવશે, કોણે હારા કામ કર્યા છે. ઈ પેલા તમે બે ઝઘડવા માંડ્યા. નહીં નહીં, એટલે મને ઈ કયો તમે કે તમને જો ખબર જ હોય કે સરપંચ તરીકે આ ગામમાં કોણ આવવાનું છે, તો પછી આ ચૂંટણી બૂંટણીનો ખર્ચો હું કામ કરવો જોઈએ? એ જે ખર્ચો છે એ બચાવીને સીધો ગામડામાં વાપરી નાખો, ગામડાને સજ્જ ધજ કરી નાખો.
હે દેવા, આને સમજાવી દે.
મારી હામું ફોર્મ ભર્યું છે.
ભાઈ હું કોણ છું તમને સમજાવવાળો કે તમને સમજાવવાળો? તમે તો બે અમારા સરપંચ, એટલે અત્યારે તો તમે બે સરપંચ, પછી જે વિજેતા થાય એને અમે માન આપી.
વિજે વિજેતા તો નાના સરપંચ જ છે, બરોબર?
હા, ઈ બધી વાત તમારી સાચી છે, પાવર જેનો હોય ઈ તો વિજેતા થાય જ, પણ એવું નથી. હજી ગામવાળા લોકો તમને ચૂંટશે ત્યારે ખબર પડશે કે ગામવાળા લોકો કોને ચાહે છે, કોણ સારું કામ કરે છે. હે, હું એમ કહેવા માંગુ છું કે ચૂંટણી સુધી તમે શાંતિ રાખો ને તો સારું. હવે તમે જ અંદરો અંદર ઝઘડો કરશો તો ગામવાળા શું વિચારશે કે આ બેમાંથી કોણ અમારું સારું કરશે?
જો હા છે ને, મને હંધી ખબર છે, આ જરાય હારો માણા નથી. આની પાસે છે હું હે કે ગામનું હારું વિચારી શકશે? અરે પોતે છે ને આ પોતાના ખિસ્સા ભરવામાંથી ઊંચો નહીં આવે. અને હું હું હંધાઈ રૂપિયા ગામ માટે વાપરી, પણ
અરે
હમ
હા આનું કામ નથી ગામ હાટું કઈ કલ્યાણ કરવાનું.
અરે મારી વાત સાંભળો આદિભાઈ, આ કોણ સારું છે ને કોણ ખરાબ છે એ તો ગામને બધાને ખબર છે. એટલે ઈ જયારે વિજેતા જે થાય ને ત્યારે ખબર પડી જ જાય કોણે સારા કામ કર્યા છે નથી કર્યા.
જો દેવા, આદિભાઈ એમ કહે છે કે એ બધા રૂપિયા ગામમાં વાપરશે. અરે એના ખેતરમાં પેલા મજૂરો આવે છે, એના પણ અડધા રૂપિયા ખાઈ જાય છે. આ જ્યાં સુધી એના બાપુ હતા ત્યાં સુધી તો વાંધો નહોતો, આખા ગામનું ભલું ઈચ્છતા હતા. પણ જ્યારથી એના બાપુ ગયા છે ને ત્યારથી આ મજૂરોના પણ રૂપિયા ખાઈ જાય છે. એ હું ગામનું ભલું કરવાનું છે?
હે ભાઈ, આ તમને ખબર છે ને કે ગામમાં આ સરપંચ શું કામ હોય છે? ગામનું સારું કરવા માટે, ગામની પ્રગતિ કરાવવા માટે. હે, આ આખા જિલ્લામાં આપણા ગામનું નામ રોશન કરવા માટે.
અરે નથી કરવું રોશન. અને સાંભળી લે, છેલ્લી વાર કહું છું તને, હજી પાછો વળી જાજે. તો પાછો ન વળ્યો ને તો પછી કહેતો નહીં કે શું થાય.
તો સાંભળતા જ આવે.
લે,
ફોર્મ તો આજે પાછું નહીં લેવાય ને કાલે નહીં લેવાય. ચૂંટણી તો લડીને જ રહીશ.
તમે પાછા વટ કરશો.
<laughs> ચાલ દેવા ચાલ.
હાય હાય, હું તો બી ગઈ. એ મમાઈ, શું થયું?
કાંઈ નથી થયું.
ખોટાડાવ, સાચું બોલો, શું થયું છે?
સરપંચમાં હામું ફોર્મ ભર્યું છે ઓલા જીત્યાએ.
તો શું વાંધો છે? એ તો ભરી શકે ને, એને આપણે કઈ ના થોડી પડે કે તમે ફોર્મ ન ભરતા એમ.
અરે હું બોલે તું આ? એને ફોર્મ ન ભરવું જોઈએ.
કેમ?
કેમ હું અટાણ લગીન બાપા સરપંચ હતા ને આ ગામના, તો એના પછી મારો વારો આવે.
હા, એવું કાંઈ ન હોય હો, એ તો આપણી લાયકાત હોય ને તો થાય. ફોર્મ તો ગમે એ ભરી શકે. તમે એવું કંઈક કરો ને કે તમારી લાયકાત બતાવો કે હું મારા બાપનું નામ રોશન કરીને બતાવીશ, તો તમે જીતી જાઓ.
કહેવા હું માગે તું? હે, આખા ગામને ખબર છે.
કહેવાની ક્યાં વાત,
અંધાઈ મને નાના સરપંચ કહીને જ બોલાવે છે. આ નાનપણથી મારું નામ પડી ગયું હતું નાના સરપંચ, એ હજી છે અને એ જ રહેશે.
એ તો મજાક કરતા હોય બધાય, બહુ બધાની વાત આટલી બધી મન ઉપર ન લેવાની હોય કઈ. ઈ મેલો ચા બનાવી આવું?
નત પીવી ચા. હા, ચા મેલ દીધી છે મેં.
હે,
હા, બાધા લીધી છે મેં.
તમે ચા મૂકી દીધી?
હા, જ્યાં સુધી આ સરપંચની ચૂંટણી હું જીતીશ નહીં ને ત્યાં લગન ચા નહીં પીવું. અને માનતાય રાખી છે કે હું જ સરપંચ બનવો જોઈએ.
લ્યો, એમાં ભગવાન બિચારો શું કરે? આપણામાં લાયકાત હોય તો આપણે બનવી, નકર નોય બનવી સરપંચ.
તું હારી બાયડી બની કેમ છો? હા,
લે, મારામાં હું વાંધો છે? હારી બાયડી તો બનીશું. આટલા વર્ષથી તમારા ઘરનું કામ કરું, તમારી સેવા કરું, બીજું હું કરું?
હારું બોલ, હારું વિચાર. અને આવા સમયે તારે અમુકનું એમ કેવું જોઈએ કે સરપંચ તમે બનશો. લાયકાતની વાત તું કરે છે,
છે એમ કયો ને, તમે જ બનશો સરપંચ. તમારા સિવાય આ ગામમાં સરપંચ કોઈ નહીં બને. બસ.
બનવાય નહીં દઉં. જો એ જીત્યો સરપંચ બન્યો ને તો સમજી લેજે કે આ ગામનું મોત ઊભું થાય.
જો એમાં તમારા અને જીતભાઈની વચ્ચે આ ગામ શું કરે? એ તો ખોટું
આ ગામ જ તે ગામ એને મત આપીને જો જીતાડશે ને તો ગામ જ વાંકમાં ગણાય.
હશે. હવે પણ આટલું બધું ખારું ન થવાનું હોય. અને જો આ માનતા બાનતા કઈ રાખવાની ન હોય, ભગવાનને જે દેવું હોય ને તો એ દેવાનો જ હોય, પણ એનો સમય આવે તો અહીંયા આપે ને. ચા ન મુકાય, ચા પી લ્યો. બનાવી આવું ચા?
ના પાડીને મેં ઘણાય કામ છે મારે બીજા.
મારી ઉપર હું ખારા થાવ છું? હું શું કરું એમાં? હું તો કહું જ છું કે તમે જ સરપંચ બનવા જોવે, પછી ભલે ને કાંઈ ન થાય તમારથી.
કાંઈ ન થાય એટલે આ તું વાત કેવી કરે છે મારી હારે?
જો મારથી સાચું બોલાય છે, તમને ખબર છે ને મારા સ્વભાવની. હશી હાલો, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું. તમે કહેતા હોય તો હું એના ઘરે જઈને વાત કરી આવું. બોલો.
તું હું વાત કરવાની? જે મારી વાત નથી માનતો એ તારી વાત માનશે? મારી હામો પડ્યો છે, એને ખબર નથી કે હું કોણ છું.
હે, તમને એવું લાગે છે કે તમે હારી જાઓ? આ તમે માનતા રાખી એટલે પૂછું છું. માનતા માણા કઈએ રાખે કે એને મનથી એવું થઈ ગયું હોય કે હું હારી જઈશ, હું નહીં કરી શકું તો અહીંયા.
હું હારીશ નહીં, હું જીતીશ. અને મને વિશ્વાસ છે કે ગામમાં હા એને કોઈ મત નહીં આપે. હવે એની પાસે છે હું? હા હા, નાના અમથા ગોખલામાં તો રહે છે અને સરપંચ બનવાના સપના જોવે છે. ગામનું કલ્યાણ કરવું છે એને. થઈ રહ્યું ગામનું કલ્યાણ.
મારી હામો પડ્યો, જરાય વિચાર ના આવ્યો કે આ રેવાના એ ફાફા પડી જાય ગામમાં.
સાચી વાત છે તમારી.
તુંય પ્રાર્થના કર ભગવાન પાસે જઈને બેહીને કે છે ને, હા, મારા ઘરવાળા સરપંચ બનવા જોઈએ.
હું
હા,
તમને લાગે છે ભગવાન મારું સાંભળતા હોય એવું?
તારું તો કોઈ સાંભળે એમ નથી, ખબર નહીં કેમ મારે સાંભળવું પડે છે અને સાંભળું છું.
હા તે વાંધો નહીં, આજથી બંધ. હું ભગવાન પાસે પ્રાર્થના કરીશ કે જે સાચું હોય ને એ જીતવું પડે. એટલે
સાંઈથી નીકળ, ઊભી થા.
સાચું કઈ તોય વાંધો.
બાયડી જ મારી કોર નથી તો ગામ તો શું થવાનું?
રીચા, પાણી લાવતો.
લ્યો, કાં આટલા બધા ગુસ્સામાં છો? શું થયું છે?
થવાનું શું હોય? આ પેલા નાના સરપંચ,
ઈણે પાછું શું કર્યું?
આ એની સામું મેં સરપંચમાં ફોર્મ ભર્યું છે કે નહીં, એટલે રસ્તામાં મને મળી ગયા હતા, માથાકૂટ કરતા હતા.
અરે અરે અરે, આ શું થવા બેઠું છે? તમે જે દીથી સરપંચમાં ફોર્મ ભર્યું છે ને ઈ દીથી આપણા ઘરે જાણે કાળ બેઠો હોય ને એમ છે. એક દી ખાલી નથી જતો. આ નાના સરપંચ હારે તમારી રોજ મગજમારી કંઈક ને કંઈક વાતે થાય છે. હું તો કહું છું તમને, મારી સલાહ માનો ને તો. જુઓ, આપણે નાના સરપંચ સામે નહીં જોવાનું, એમના બાપાને યાદ કરો. આ સરપંચ બાપા કેટલા હારા હતા. તમને તો ખબર છે કે જ્યારે આપણા માથે આપ તૂટ્યું હતું ને ત્યારે હંધાઈથી પહેલા સરપંચ બાપા જ આપણી હારે ઊભા હતા. ખબર છે તમને? એમણે જો આપણી આ લોન પાસ ન કરાઈ હોત ને તો આપણે ઘર ખોરડા વગરના થઈ ગયા હોત, આપણા માથે છતે ન હોત. એમના ઉપકાર યાદ કરો ને. આ સરપંચનું ફોર્મ પાછું ખેંચી લ્યો, હું તો એમ કહું છું.
જો રીચા, આ જ્યાં સુધી સરપંચ હતા ને ત્યાં સુધી તો કઈ વાંધો નહોતો. અરે એ તો ભલો માણસ હતો, અને એની સામે આમ પણ આપણા ગામમાં કોઈ દિવસ કોઈએ ફોર્મ ભર્યું જ નથી. પણ આ વખતે જો આદિએ ફોર્મ ભર્યું છે ને, તો એની સામે કોઈને કોઈ ઊભું થવાની જરૂર હતી.
કારણ કે જો આદિ સરપંચ બનશે ને તો આ ગામનું તો ધનોત ફનોત કાઢી નાખશે. માટે એની સામે ફોર્મ ભરવું બહુ જરૂરી હતું.
તમારી વાત હાવ હાચી કે સરપંચ સાહેબ જેવું આ નાના સરપંચ નથ. એમનો સ્વભાવ સરપંચ સાહેબ જેવો ઉદારે નથ, લાગણીવાળાય નથ. પણ મને તો ખાલી એટલું યાદ છે કે બાપ હારા હતા ને તો દીકરો ગમે એવું કરે આપણી હારે, આપણે એની સામે ન ઊભું રહેવાય.
અરે પણ દીકરો ગુંડાગર્દી કરે, અરે ગામમાં જ્યાં ને ત્યાં બાખડ્યા કરે છે, અને જો એકવાર સરપંચ બની જશે ને તો ન જાણે શું કરશે આ ગામની સાથે. ગામનું તો ધનોત ફનોત કાઢી નાખશે.
એ વાત તો તમારી હાવ સાચી છે. મને એ વાતનો ડર તો છે જ, કારણ કે એ અત્યારે સરપંચ પદ પર નથી તોય કેટલા બખેડા કરે છે, તો આ સરપંચ બની જાય પછી તો હું હું કરશે. સમજાતું નથી મને કે એને શું કરવું છે. અને આમેય આપણે ક્યાં કોઈની હારે દુશ્મનાવટ છે? આપણે તો ગામનું ભલું કરવું છે, ગામનું સારું કરવું છે.
જે થાય તે. પણ રીચા, આ આદિભાઈની સામે ચૂંટણી તો હું લડીશ, પછી જે થવું હોય તે થાય.
મને ડર લાગે છે કાંઈ ઊંધું ન થઈ જાય, કારણ કે આ સરપંચ સાહેબ નથી, નાના સરપંચ છે, અને જો એ અઠાણે તમારી હારે આવું કરે છે તો પછી તો હું હું કરશી. મને સમજાતું નથી. આ હજી તો ચૂંટણી લડ્યા નથી, હજુ નતીજો આવ્યો નથી ત્યાં આ હાલત છે, અને ન કરે નારાયણને તમે સરપંચ બન્યા ને એ હારી ગયા ને તો જોવા જેવી જ થવાની છે.
અરે આખું ગામ એના સ્વભાવથી વાકેફ છે, એટલે એને જીતવાના કોઈ સાંજ છે જ નહીં. જીત તો આપણી પાકી જ છે.
એ તો મને ખબર છે. અમે હંધી બાઈઓ તળાવે ગયા હતા ને ત્યારે બધી બાઈઓ વાત કરતી હતી કે ગામમાં એવી વાત થાય છે કે તમને જ જીતાડવાના છે, તમારા સિવાય બીજો કોઈ સરપંચ હોવો જ ન જોઈએ. અને એમાં આદિ નવા નવા કાવતરાય કરે છે હો, એટલે ધ્યાન રાખજો. બીજું કંઈ નહીં, આ સરપંચ પદ મેળવવામાં એવું ન બને કે આપણે દુશ્મનો ઊભા કરી દઈએ.
કરવા દેને એને જેટલા કાવતરા કરવા હોય એટલા, એનું એક પણ કાવતરું હું સફળ નહીં થવા દઉં.
મને ખબર છે તમે ચોખ્ખા માણસ છો, તમે કાંઈ ખોટું નહીં થવા દ્યો, પણ તે છતાંય વિચાર તો આવે ને કે કાંઈક ઊંધું થઈ ગયું તો તો હું કરશું?
કંઈ ઊંધું નહીં થાય. હવે તું આ બધું ટેન્શન લેમાં, અને રસોઈની તૈયારી કરો, જાઓ. બાકી આદિને તો હું જોઈ લઈશ.
કોને ખબર આ ગામનું શું થવા બેઠું છે, કાંઈ સમજાતું નથી.
ક્યાં જવું છે? શું થયું? હા, ઘેરે આવ્યા છો તો શાંતિ રાખો. ના, મોઢું કેમ સડેલું છે?
હું શાંતિ રાખે. આ મને ચિંતા થાય છે કે ગામમાં ગામમાં પ્રગતિ થવાની છે કે નથી થવાની. આવું ને આવું જ રહેવાનું જ બધું.
હવે હું થયું ગામમાં?
હવે જ થવાનું છે જે થવાનું છે ને એ. અત્યાર સુધી આ જે સરપંચ આદિભાઈના બાપુજી હતા ને, બહુ સારું હતું, પણ હવે હવે આ ગામની છે ને પડતી આવવાની છે, પડતી. તને ખબર છે, આ હમણાં હું ઘરે આવતો હતો ને, રસ્તામાં બે સરપંચ બાંધતા હતા. હજી આપણને નથી ખબર કે કોને આપણે ચૂંટીને આ ગામનો સરપંચ બનાવશું. એ પેલા એ બે ઝઘડો કરતા હતા, હું બનવાનો છું, હું બનવાનો છું, તું તારું રદ કરી દે, તું તારું રદ કરી દે. અરે આ તો વૈસે હું પડ્યો ને મેં કીધું વળી કે જુઓ, આ ગામવાળા નક્કી કરશે કે તમારા બેમાંથી કોણ સરપંચ બનશે. આ ગામવાળા નક્કી કરશે કે તમારા બેમાંથી સરપંચ બન્યા પછી આ પ્રગતિ ગામની કઈ રીતે થાય. તમે અત્યારથી નો ઝઘડો કરો, અને તમારે જો ઝઘડો કરીને તમારે પોતાની જ રીતે સમજી જવું હોય કે કોને સરપંચ બનવું છે, તો આજે ચૂંટણીનો ખર્ચો છે ને એ બધો ગામમાં વાપરો.
પણ હાથીભાઈ સામે કોણ પડ્યું છે?
નથી ખબર જીતભાઈ?
અરમાં બે હરખા છે. હવે તો છે ને ભૂલી જાઓ, ગામનું ધનત પનત નીકળવાનું છે, કારણ કે આ બે બે હરખા છે. આ કોક આપણા જેવો માણસ ચૂંટણી લડે જીતે તો આપણા જેવાનું વિચારે ને. હા, હાથીભાઈ જે ચૂંટણીમાં ઊભા રહ્યા છે ને એ તો ખોટું જ છે, એ તો જીતવા જ ન જોઈએ.
વાત જ એ છે ને, એ પેલા એનું ઘર ભરશે અને કદાચ જો કંઈક વધી ગયું તો એ આ ગામમાં વાપરશે. અને એ વધેલું તે ગામમાં ક્યાં વાપરશે? એની ઓળખાણમાં કે એની હારે કામ કરતા લોકો કે એને જે સાથ આપે, સપોર્ટ કરે એમાં કે આખા ગામમાં. એટલે મૂળ વાત એવી છે કે આપણા ગામનું જે થવું હોય એ થાય. આદિભાઈ કે જીતભાઈ જે સરપંચ બને એ એનું સારું થઈ જવાનું છે.
હું તો કહું છું કે મારે છે ને જીતભાઈને જ તે મત આપવો છે, એ જ જીતવા જોઈએ. અરે જીતભાઈ આપણી જેમ નાના માણસ છે, એ જીતશે ને તો એમને ખબર હોય કે આપણા જેવા લોકોને કેટલી મુસીબતો આવતી હોય, અને જો એ જીતી ગયા ને તો આપણા જેવાનું સારું કરશે.
બધી વાત હાસી, પણ જીતભાઈ જીતે એના માટે આ આદિભાઈનું ઢીલું પડવું જરૂરી છે. કંઈક તો એવું થવું જ જોઈએ કે જેથી કરીને એક આશા આપણને જાગે કે ભાઈ નહીં, જીતભાઈ સરપંચ બનશે. કારણ કે આદિભાઈનું કાંઈ નક્કી નથી, એ તો આ ચૂંટણીમાં કાંઈક ગોટાળો કરીને પણ જીતવાની કોશિશ કરી શકે છે.
એ જ તો કહું છું તમને. અને એમાંય હજુ તો બે ઉમેદવારો હામ હામે આવ્યા છે ને, હજુ તો ચૂંટણીનો દિવસ આવવા દ્યો, ત્યાં સુધીમાં તો જોવો આ ગામમાં કેટલું એ થઈ જાય. હું હું થવાનું બાકી છે ને એ તો હવે મારો રામ જાણે. હવે એકબીજાને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે.
વાત જ એ છે ને કે આપણે કોને લાવવા છે એ નિર્ણય એ જાતે જ લેવા માગે છે, તો પછી ચૂંટણીનું શું કામ છે? હે હે ભગવાન!
હું તો કહું છું સરપંચની જરૂર નથી, જવા દ્યો ને, કાંઈ જરૂર નથી. જેને સારું લાગે, જેને જેમ કરવું હોય ને એમ કરી શકે.
અરે પેલા આ આદિભાઈના બાપુજી હતા તો આખા જિલ્લામાં આપણા ગામનું નામ હતું. કાંઈ પણ કામકાજ હોય ને એટલે સરકારનું પેલી જ વાત આપણા સરપંચ હારે થતી.
હા, પણ એ દિવસો હવે ગયા. હવે તો આપણી પનોતીના દિવસ ચાલુ થયા છે. આખા ગામની દશા ફરવાની છે હવે.
આખું ગામ ધુમાડા બંધ હતું અને હવે આખા ગામમાં ધુમાડા રહી ગયા છે, બાકી બધું બંધ થઈ ગયું છે.
સાવા દ્યો, આપણે કેટલા લોહી ઉકાળા કરવા. અંતે તો એ જ થવાનું છે ને, જે ઈ બે ઈસ્યુ હોય છે. આપણે કહેવાથી ઈ ના કહેવાથી શું ફરક પડવાનો છે? હા, અંતે એ વાત મેલો. આ બાર તો એ લોકોની ઉપાધિ હોય, હા ઘરે એમની ઉપાધિ કરવાની.
હા, એ વાત છે.
આ જે થાય ને એ સારું જ થાય. અમારો રામ છે ને ઈ હંધુય સારું કરશે. હવે હું બનાવવાનું છે એની મને કહી દ્યો.
એટલે તે હજી બનાવ્યું નથી.
હા, અત્તર ગામ હોય છે ઘરે હો, કઈ નવરી નથી હોતી.
સારું, હવે જે જલ્દી બને ને એ બનાવીને ખવડાવી દે, આ પેટમાં ઉંદરડા દોડે છે.
હા, તે એક કામ કરો, આ શાક સમારી દો, હાલો રોટલો ઘડી દો.
બોલો, એનું શાક છે?